નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. બીલીમોરાથી સુરત જનારી આઠ વાગ્યાની બસમાં પાસઠ પેસેન્જરની કેપેસિટી અને પંચાણુંથી એકસો પાંચ લોકો ઉપર બસમાં ઓવરલોડ થાય છે, જેને કારણે લોકોને રોજની મુશ્કેલી પડે છે અને કોઈ ઘટના બને તો તે માટે જવાબદાર કોણ? બીલીમોરા ડેપોમાં અરજી આપી તો પણ બીલીમોરા ડેપોવાળા એક એક્સ્ટ્રા બસ નથી મૂકતા. આ રોજનું થાય છે અને આ પ્રમાણે રોજના બસ ફૂલ હોવા છતાં બસ ડેપો દ્વારા કોઈ બીજી બસ મૂકવામાં નથી આવતી. નોકરી જનાર વ્યક્તિ, શાળા અને કોલેજ જનાર બાળકોને રોજના મુશ્કેલી પડે છે. ગણદેવીથી ઉપાડી ડાયરેક્ટ નવસારી લઈ જાય છે અને ગણદેવી પેટ્રોલ પંપ, સોનવાડી, ઈચ્છાપુર, સાલેજ વગેરે સ્ટોપ પર બસ ઊભી રાખવામાં આવતી નથી.
એસટી એસસી સમાજ અને સંગઠનો દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેમાં નવસારીના જે સુરખાઈ, રાનકુવા, ટાંકલ જેવા ખારેલ વિવિધ વિસ્તારોમાં વેપારીઓએ પોતાના વેપાર ધંધાઓ બંધ રાખી અને સમર્થન આપ્યું હતું. જે આ કાયદો બહાર પાડવામાં આવ્યો છે, જેમાં એસટી, એસસી અને અનામત માટે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવ્યો છે, જેને લઈને સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને જેના કારણે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને નવસારી જિલ્લામાં મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. નવસારીની આયુર્વેદિક હોસ્પિટલ જે કાલિયાવાડી ખાતે આવી છે, ત્યાં સિનિયર સિટીઝન ડે નિમિત્તે ખાસ વિનામૂલ્યે જીરિયાટિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃદ્ધો એટલે કે સિનિયર સિટીઝન વ્યક્તિઓને કેમ્પનો લાભ લેવા માટે ખાસ આમંત્રિત કરવામાં આવ્યા અને તેઓના વિવિધ રોગ જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશરની તપાસ, કબજિયાત, કફવાત, વાયુના રોગ, સાંધાના રોગ, ચામડીના રોગ, અનિદ્રા, યાદશક્તિ ઘટવી, નબળાઈ જેવા દર્દો માટે ખાસ સેવા ઉપલબ્ધ કરવામાં આવી હતી. નવસારીના એસએસ અગ્રવાલ કોલેજ જતા માર્ગ પર ગટર ઉભરાવાની સમસ્યાને લઈને લોકો હાલાકી વેઠવા મજબૂર બન્યા છે. વીરાંજલી માર્ગ જે એસએસ અગ્રવાલ કોલેજની સામે છે, જ્યાં સવાર પડે અને ત્યારથી જ ગટર ઉભરાવાની શરૂઆત થઈ જાય છે અને જેમાંથી લોકોએ આવન જાવન કરવાનો વારો આવી રહ્યો છે. આ અંગે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિદાન ન થતાં હવે લોકો, સ્થાનિક લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને વહેલામાં વહેલી તકે આ ગટર જે ઉભરાવાની સમસ્યા છે તે બંધ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
મિર્જાપુર ગ્રામ પંચાયતમાં રાજુભાઈ બાલુભાઈ હળપતિને મહેશભાઈ રણછોડભાઈ પટેલ દ્વારા જાતિવિષયક ગાળો આપતા તેમજ જાતિવિષયક અપમાનિત કરતા તમામ લોકો ઉપસ્થિત હતા. તે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને તેઓ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને મહેશભાઈ રણછોડભાઈ પટેલ સામે ગુનો નોંધવામાં આવે તેવી અરજી કરવામાં આવી છે.
બિલીમોરાની ડમ્પિંગ સાઇટ પર માત્ર પ્લાસ્ટિકથી પેટ ભરવા મજબૂર ગૌવંશના ટોળાઓ. અમલસાડ બિલીમોરા રોડ પર બિલીમોરાના પ્રવેશદ્વાર સાથે નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ આવેલ છે. આ સાઇટ પર ગૌવંશના ટોળાઓ મોટે ભાગે માત્ર પ્લાસ્ટિક આરોગતા જોવા મળે છે, ત્યારે રખડતા અને મૂંગા ગૌવંશની આ પરિસ્થિતિ પશુપ્રેમીઓ માટે સંવેદનશીલ અને આઘાતજનક હોવા જોઈએ. એસટી એસસી સમાજ દ્વારા સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. એસટી એસસી સમાજ દ્વારા સુપ્રીમ કોર્ટના નિર્ણયના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ભારત બંધના સંદર્ભમાં ખેરગામ તાલુકાએ સ્વૈચ્છિક બંધ પાળ્યો. ત્યારે સર્વોચ્ચ અદાલતે પહેલી ઓગસ્ટના રોજ રાજ્યોને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની અંદર પેટા શ્રેણી બનાવવાની મંજૂરી આપી હતી અને કહ્યું હતું કે જેને ખરેખર જરૂર છે તો તેમને આરક્ષણમાં પ્રાથમિકતા આપવામાં આવશે. અદાલતના નિર્ણયના વિરોધમાં અને આદેશને પાછો ખેંચવાની માંગણી માટે ભારત બંધનું એલાન આરક્ષણ બચાવો સંઘર્ષ સમિતિએ આપ્યું હતું. ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two. વરસાદ હોય કે પછી ના હોય, પણ છાપરા રોડના સીતારામનગરમાં હર હંમેશ માટે પંચવટી નગર ખાતે વરસાદ ન હોય ને તો પણ ગટર ઉભરાયા રાખે છે અને ઘણી વખત રજૂઆતો પણ કરવામાં આવી છે આ બાબતે, છતાં પણ હજુ સુધી કોઈ એક્શન લેવામાં આવ્યા નથી. તાપી બાદ નવસારી જિલ્લામાં પણ સસ્તા અનાજની દુકાનમાં રાખવામાં આવેલા અનાજમાં જીવાત જોવા મળી. નવસારી શહેરના ખત્રીવાડ વિસ્તારમાં આવેલ સસ્તા અનાજની દુકાનમાં ઘટના બની. સસ્તા અનાજની દુકાનમાં રાખવામાં આવેલ ચોખામાંથી જીવાત નીકળતા વિવાદ. અનાજ લેવા આવેલા લોકોએ ચોખામાં જીવાત દેખાતા દુકાનદારને જાણ કરી. જીવાત નીકળવાની ઘટનાને લઈને વહીવટીતંત્ર કયા પ્રકારના પગલાં લે છે એ જોવાનું રહ્યું. થાલામાં બગલાદેવ સર્કલ પાસે રાજ્ય ધોરીમાર્ગની વચ્ચે ડિવાઈડર ઉપર માર્ગ મકાન વિભાગની પરવાનગી વિના એક જ્વેલર્સવાળાએ લોખંડની ચેનલ ઊભી કરી બંને તરફ મસમોટા હોર્ડિંગ્સ લગાવી દેવાના અખબારી અહેવાલ બાદ હરકતમાં આવેલા માર્ગ મકાન વિભાગ દ્વારા હટાવી દેવામાં આવ્યા હતા. બાજપાઈ ગાર્ડન પ્રેમી પંખીડાઓ માટે પ્રેમલીલા કરવાનું સ્થળ બન્યું. નવસારી વિજલપોર નગરપાલિકા સંચાલિત બાજપાઈ ગાર્ડનમાં બાળકો માટે લગાવવામાં આવેલા રમતગમતના સાધનોમાં પ્રેમલીલા કરતા પ્રેમી પંખીડાઓ. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન સત્તાવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નવ્વાણું પર્સન્ટ જ્યારે સાંજે સત્તાણું પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ એક પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.